નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. આજે 24 જાન્યુઆરી છે અને 24 જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકરે પણ કહ્યું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. શિક્ષા આપણા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર પણ અલગ અલગ અભિયાનો થકી શિક્ષાને પ્રમોટ કરતી હોય છે, પણ છેલ્લા કેટલાય સમયથી ખાનગી શિક્ષાનું પ્રમાણ ખૂબ વધ્યું છે. 2015-16 પછી ખાનગી શાળાઓ ગુજરાતમાં ખૂબ જ વધી છે, જેની સામે સરકારી શાળાઓ પણ ઘટી છે. આજે આપણે લોકો સાથે વાત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શિક્ષા વિશે શું કહી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિન છે, બાબા સાહેબે પણ શિક્ષણની વાત કરી છે, શું કહેશો?
શિક્ષણ બહુ જરૂરી છે, કેમકે શિક્ષણ થકી જ આવકના સ્કોપ બની શકે છે. પછી કોઈ આપણને બેવકૂફ ના બનાવી શકે, આપણને બધી ખબર પડે. પછી જો શિક્ષણ એમાં તો વધારે પડતું જો સ્ત્રીઓમાં શિક્ષણ હશે તો એ એમના બાળકોનું સિંચન સારી રીતે કરી શકશે.
આજે પણ આપણે જોઈએ તો જે શિક્ષણનો રેશિયો છે એ ખૂબ નીચો છે ગુજરાતમાં. ગુજરાતમાં આજે પણ લોકો શિક્ષણ નથી લઈ રહ્યા, શું કહેશો?
હા, એ આ બેરોજગારીના કારણે શિક્ષણ મોંઘું થઈ રહ્યું છે. એના માટે શિક્ષણ જો સસ્તું કરવામાં આવે, એને ખાસ તો સરકારને અપીલ કે શિક્ષણ ફ્રી કરી દેવામાં આવે.
આપણે અમદાવાદની અંદર જોઈએ તો માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓનો આજે પણ અભાવ છે, શું કહેશો?
હા, અભાવ તો છે જ. એના માટે પણ સરકારને જ પગલાં લેવા જોઈએ ને, એ સારી રીતે બધું કરી શકે. જેમ કે આ બીજા ડેવલપમાં જે પૈસા ખર્ચે છે એના કરતાં શિક્ષણમાં વધારે ખર્ચે તો સારું.
આપણા મૂળભૂત અધિકારોમાં પણ શિક્ષણની વાત કરવામાં આવી છે.
હમ.
શિક્ષણ ખૂબ જરૂરી છે, શિક્ષણના કારણે જ આપણે પગભર થઈ શકીએ છીએ. છતાં શિક્ષણ ના લેવા પાછળનું કારણ શું છે?
શિક્ષણ ના લેવા પાછળનું કારણ આ જ, એક તો આવકની કમી અને બીજું એ કે અમુક રહેણાંક વિસ્તારોમાં જે બધી આ લતો ચાલે છે, દારૂ જુગારની બધી, આજુબાજુ બધું વાતાવરણ એવું હોય છે, એના કારણે બાળકોને સારું મળી નથી શકતું.
ગાઈડન્સ મળી નથી શકતું.
હમ.
લોકોને શું અપીલ કરશો કે એમના બાળકોને ભણાવે?
લોકોને તો મારી એટલી જ અપીલ છે, જેમ કે બાબા સાહેબે કીધું હતું કે એક રોટલી તમે ઓછી ખાઓ પણ તમારા બાળકને ભણાવો, એવી રીતે હું પણ એ જ કહેવા માગું છું કે બાળક તમે જેમ બને એમ બીજા ખર્ચા ઓછા કરો પણ શિક્ષણ પાછળ વધારો.
આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિન છે, શિક્ષણ આ સમાજ માટે કેટલું જરૂરી છે?
ખૂબ જ જરૂરી છે.
કેમ?
કેમ કે શિક્ષણ હશે તો સમજી શકશે, સરકાર સામું કે કોઈ પણ ક્ષેત્રની કચેરી સામે એ બોલી શકશે, સવાલ જવાબો કરી શકશે, હક માગી શકશે. એટલે શિક્ષણ એ જરૂરી છે.
આજે પણ જોઈએ છીએ કે છોકરાઓને વધુ ભણાવવામાં આવે છે, છોકરીઓને ઓછું ભણાવવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક છોકરા અને છોકરી બંનેનો ડ્રોપઆઉટ રેશિયો સ્કૂલોની અંદર ખૂબ જ મોટો છે. શું કહેશો?
ના, એવું તો હવે ક્યાંય છે જ નહીં એટલું બધું. નોર્મલ જોવા મળતું હશે. બાકી તો દરેક સમાજ, દરેક ધર્મના લોકો હવે છોકરીઓને ભણાવવાનો આગ્રહ રાખે જ છે, મારા માનવા મુજબ હો.
શું લાગે છે, શિક્ષણને આપણે વધુ પ્રમોટ કઈ રીતે કરી શકીએ, લોકોને વધુ પ્રોત્સાહિત કઈ રીતે કરી શકીએ જેથી લોકો સ્કૂલો સુધી પહોંચે વધુ?
એના માટે તો પહેલું તો સરકારની નીતિઓ જે ખરાબ ચાલી રહી છે તો સરકારની ઉપર દબાણ લાવવું પડે, બરાબર. બીજું કે જે બાળકો આર્થિક રીતે જેની પરિસ્થિતિ ખરાબ છે એ લોકોને આપણે આર્થિક રીતે મદદરૂપ કરીએ તો એ બાળક આગળ ભણી શકે.
આજે આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ છે, શું કહેવા માંગો છો?
આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ આજે છે, એના અનુસંધાનમાં આપણા દેશમાં એજ્યુકેશન જે છે એ ફંડામેન્ટલ રાઇટ છે. એ ભારતના બંધારણમાં શિક્ષણ એ ફરજિયાત છે. આપણે જ્યારે ભારતને સ્વતંત્રતા મળી ત્યાર પછી આપણા જે બંધારણના ઘડવૈયાઓ અને દેશનું નિર્માણ કરનારા નેતાઓએ જે આઈડિયા ઓફ ઇન્ડિયાનું જે સપનું જોયેલું એ આજે આઝાદીના 70 વર્ષથી વધારે થઈ ગયા છે. તેમ છતાં આપણે શિક્ષણની જે વાત કરીએ તો એ શિક્ષણ હાલ બહુ મોંઘું થઈ ગયું છે. જેમ આપણે બંધારણમાં કહીએ છીએ કે મૂળભૂત અધિકાર છે, પણ એ અમીર લોકો માટે શિક્ષણનું વ્યાખ્યા અલગ છે અને ગરીબ લોકો માટે પણ અલગ છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બે ભાગમાં વહેંચાયેલું છે. તો પૂર્વમાં જે ગરીબો રહે છે, વંચિતો રહે છે, જે ચાલીઓમાં, સ્લમ્સમાં, નાની નાની હાઉસિંગ કોલોનીઓમાં રહે છે, સ્લમ ક્વાર્ટર્સમાં રહે છે, હાઉસિંગ બોર્ડના મકાનોમાં રહે છે, ત્યાં શિક્ષણનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ સમજણ તો છે, પરંતુ એનું એક્સેસ જે હોવું જોઈએ એ હોતું નથી.
નથી.
આપણે જોઈએ, એક સર્વે કરીએ તો ખ્યાલ આવે કે પૂર્વમાં જે વિસ્તારના લોકો છે એમાં ડ્રોપઆઉટ બહુ મોટો રેશિયો છે. મોટાભાગે અહીંયા એજ્યુકેશનમાં મેટ્રિક્યુલેશનથી આગળ આપણને બહુ પશ્ચિમની સરખામણીમાં બહુ ઓછા લોકો જોવા મળે છે. એની સાથે સાથે આજે International Girl Child Day પણ છે, તો મહિલાઓનો પણ ડ્રોપઆઉટ જોવો પડે. જે ડ્રોપઆઉટ છે એમાં 50%થી વધારે ફિમેલ ચાઇલ્ડનો ડ્રોપ આઉટ રેશિયો હશે. અને એજ્યુકેશનની જે વાત છે, એજ્યુકેશનની જે ડેફિનેશન આપણે જે કરીએ છીએ એ પણ થોડી સમજવાની જરૂર છે કે એજ્યુકેશન એટલે શું? આપણે સિલેબસમાં જે ભણીએ છીએ એ આપણું એજ્યુકેશન છે કે આપણા રોજે રોજના જીવનમાં આપણને ઉપયોગમાં આવે છે એને આપણે એજ્યુકેશન માનીએ. દાખલા તરીકે આપણે ગુજરાતી સાહિત્યને ભણીએ છીએ, કવિતાઓ, પણ મોટાભાગે એ આપણને બહુ ઉપયોગમાં નથી આવતી. કેમ કે આપણો ફંડામેન્ટલ રાઇટ શું છે? પોલીસ સ્ટેશનમાં આપણે જઈએ છીએ ત્યારે સામાન્ય રીતે એક સામાન્ય નાગરિક પોલીસ સ્ટેશનમાં જાય કે સરકારની કોઈ પણ કચેરીની અંદર જાય તો એક નાગરિક તરીકે જે કોન્ફિડન્સથી વાત કરવી જોઈએ એ નથી કરી શકતો. તો આ જે અનૌપચારિક શિક્ષણ જે છે એ બહુ અગત્યનું છે. તો આપણે શિક્ષણની જ્યારે વાત કરીએ ત્યારે ડિગ્રીનું એજ્યુકેશનને જ માનીએ છીએ, પણ જે બેઝિકલી અનૌપચારિક એજ્યુકેશન જે છે એ બહુ મહત્ત્વનું છે. એમાં તમે કદાચ ગ્રેજ્યુએશન તમારી પાસે ના પણ હોય, પણ રોજે રોજના તમારા વ્યવહારમાં ઉપયોગમાં આવતું હોય એ પ્રકારનું એજ્યુકેશન પણ હોવું જોઈએ. ખબર નહીં સરકારના માળખાઓમાં આ વ્યવસ્થા કેટલી છે. અમુક શૈક્ષિક સંસ્થાઓ અનૌપચારિક શિક્ષણનું મહત્ત્વ સમજીને નાનું મોટું કામ કરે છે, પણ એનો વ્યાપ એટલો બધો નથી કે બધી જગ્યાએ પહોંચી શકે. ખરેખર સરકારે અનૌપચારિક શિક્ષણ જે છે એને ઉપર થોડું ફોકસ કરવાની જરૂર છે અને અનૌપચારિક શિક્ષણ જેટલું વધારે હશે એટલું જ નાગરિક તરીકે દેશના નાગરિકો, અમદાવાદના નાગરિકો સરકાર સાથે, સરકારના જુદા જુદા વિભાગો સાથે સારી રીતે સંકલન કરી શકે. અને
તમે ડ્રોપઆઉટની વાત કરી. ઘણીવાર કામ ધંધા માટે લોકોએ બહાર જવું પડતું હોય છે, જેના કારણે બાળકોનું શિક્ષણ છૂટી જતું હોય છે, કાં તો આર્થિક પ્રશ્નોના કારણે પણ બાળકોનું શિક્ષણ છૂટી જતું હોય છે. શું લાગે છે, પૈસાના લીધે છોકરાઓએ શિક્ષણ છોડવું પડે એક મુદ્દો છે, શું કહેશો એના વિશે?
આ સમસ્યા મોટાભાગે આદિવાસી વિસ્તારમાં આપણને જોવા મળશે. આદિવાસી વિસ્તારમાં માઇગ્રેશન જે હદે થઈ રહ્યું છે તો એ મા બાપ જ્યારે મજૂરી અર્થે જાય છે, તમે દાહોદમાંથી જુઓ કે એમપીના જાંબુઆ આસપાસના રાજસ્થાન ગુજરાત બોર્ડરના આદિવાસીઓ જે જુઓ તો એમની જે મૂળભૂત ત્યાં બેઝિક આવકના જે સાધનો હોવા જોઈએ એ નથી હોતા. તમે પંચમહાલની વાત કરો તો ત્યાં મહીસાગર નદી છે, ત્યાં ડેમ છે, પણ ડેમનું પાણી ત્યાંના આદિવાસીઓ જો લે પોતાના ખેતર માટે તો એમના પર ચોરીના કેસ લાગે. તો આવકના સાધનો માટે એ લોકોએ માઇગ્રેશન કરવું પડે. જ્યારે એ લોકો માઇગ્રેશન કરે છે ત્યારે એની સામે બાળકોએ પણ માઇગ્રેશન કરવું જ પડે. સરકારની અમુક યોજનાઓ છે જે સિઝનલ હોસ્ટેલ ને આ બધું, પણ હવે એ લોકોને એટલી બધી જાણકારી નથી. સરકાર દ્વારા એવો કોઈ પ્રચાર પ્રસાર પણ નથી કે બાળકોને ત્યાં રાખીને માઇગ્રેશન, બાળકો માતા પિતા સાથેનું માઇગ્રેશન આપણે રોકી શકીએ.
બાળકોનું શિક્ષણ વધે, માતા પિતા પણ બાળકોના શિક્ષણ ઉપર ધ્યાન આપે, એના વિશે શું કહેશો?
મોટાભાગે સંસાધનો ઉપર ડિપેન્ડ છે અને સંસાધનો સરકાર પાસે છે, તો સરકાર એવી હોવી જોઈએ અથવા સરકારને વખતો વખત જાગૃત કરનાર લોકો, સામાજિક અગ્રણીઓ કે જે સિવિલ સોસાયટી જેને કહી શકીએ, એ લોકો એડવોકેસી વખતો વખત કરવી જોઈએ. કેમ કે અલ્ટિમેટલી નેતાઓ આવે છે તો સમાજમાંથી જ ને, તો એ એમને વખતો વખત જાગૃત કરવા પડે કે ભાઈ આ જરૂરી છે.